जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं।
આ પાછળથી લુક જોઈ લો ડીજે નો તમે ખાલી.
આખું ગોમ જમાડી.
એવું ને સુખનો સુરજ.
આઈસર અને વરનાની સ્થિતિમાં.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. અને આજે કશું વિચારતો નથી, દુકાને જ જવાનું છે હવાર હવાર મેં. અને આ કબૂતર ચાયલા, આ બધું ખુલ્લું કરી નાખ્યું છે શેડ બનાવવાના લીધે આપણી ગાય. અને એક બીજી પેલી ત્યાં. હા, ખાલી ખાલી લાગે છે, કમ કે શેડ બનાવવાનો છે અમને હાથ કેવલી. અને આજે કબીર સાઉન્ડ એટલે કે આપણો SRS Kabir sound એ જ છે બોડેલી ઓર્ડર છે. કોઈ આવે છે તે સ્કૂલ ને એમ તેમ છે, તો કદાચ કંઈ ટાઈમ મળે તો આપણે બોડેલી હોય જશું. હાલ તો ના બહાનું બધું બાકી છે. અને હવે હવે મેં ખાવાનું નહીં આવેલું એટલે કમ કરે. હવે એ શું છે હે ગાઈસ, આવી ગયા છે અમે બોડેલી પેટ્રોલ પંપે. આ છે SRS Kabir સાઉન્ડની સિસ્ટમ. આવ્યા છે ડીઝલ ભરાવા અને અહીંથી જશું, પછી થશે રેલી. આપણો કપિલ, અમે મેં ને કપિલ આવ્યા છે બ્લેક ઘોડો કે એટલે આપણી ગાડી લઈને આવ્યા છે. હું કપિલ, શું કેવું છે તારું ટેસ્ટિંગ બેસ્ટિંગ આજે મતલબ ઓરિજિનલ કેવું છે? હો ડીઝલ ગાઈસ ડબલ જનરેટર છે, કેમ કે આ 62 કેબીનું છે અને પેલું બીજું પાવર થોડો ઓછો પડે એવું લાગતું એટલે બે જનરેટર કર્યા. ડીઝલ બીઝલ ભરાઈ જાય અને આપણે ડ્રાઈવર કીધો કેવું લા, શું કેવું છે તારે?
બરાબર છે.
હા, કેવું વાગેલ? હા, પેલો રાહુલભાઈ ફોન આવી ગયા છે. હા, એવો જોડે છે રાહુલભાઈ. શાંતિ?
બસ મજા શાંતિ.
તમે તો આજે હું કોઈ આવે કોઈ છે?
આજે કોક આવે છે, પણ કોઈ આવે તેનું નહીં ખબર, પણ કોક મંત્રીઓ આવે.
હા, બરાબર.
હા,
એટલે મને નહીં ખબર કોઈ આવે છે એટલે તમને પૂછું.
એ આપણે ત્યાંથી જ જોવાનું કોઈ આવે છે.
બરાબર, એવું છે એમ ને? હા હા. તો આ જનરેટર ને આ હોય જનરેટર છે, બંને જનરેટર કામે લગાડવાના છે. આ પાછળથી લુક જોઈ લો ડીજે નો તમે ખાલી. વાગશે એટલે પાર કડક વાગશે.
હા, જાઓ જાઓ જાઓ. એટલે ઉપરથી ઉતારે કે નહીં તો પબ્લિક બધી દેખાય, પેલા પછી નીચેથી જશે એટલે.
जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे।
તો પબ્લિક ભેગી થયેલી છે ને આ આપણું ડીજે. હું બોલા, કશું કેવું છે તારે?
150મી જન્મ જયંતિની આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
ઓએ. કેવું છે?
અને ભવિષ્યમાં એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા 2047.
શાંતિ?
તો ગાઈસ, સવાર સવારમાં આવ્યા છે યુકેન ઘેર ગાડી સાફ કરવા અને માઇકલને સ્પેશિયલ કાઠવા મોંડવાથી બોલાવ્યા છે ગાડી સાફ કરવા અને ગાડી સાફ કરે છે. દેખો, અને તમારે સાફ કરાવી હોય ગાડી તો કોન્ટેક્ટ કરી શકો છો, કોમેન્ટ કરી દેજો, નંબર તમને મળી જશે આમનો. ઓકે માઇકલ?
નંબર કઈથી આલો મેં?
હે?
મને હેરાન કરી નાખે બધા નંબર આલે.
આ ધાગા લાગીને છે આ.
ત્યાંથી થોડું થાય.
હમ?
એને હાર ધૂમ લાવવી પડે.
એ હારું.
આ નંબર પ્લેટ નું ખુવા અને ટોપો નું ખુવા અને આમ જ કોમ લાગે.
એ હા, ચાલ.
ને અત્યારે વાગે છે 11. મેં આવીને બેહેલો દુકાને, અગરબત્તી હરગાવી, સાફ સફાઈ કરીને અને એટલામાં જ આવ્યા આપણા રવિભાઈ અને એમને કેપકટનું થોડુંક પ્રો ઓપ્શનના બાબતે જરીક એમ તેમ હતું તે સીધું પાડ્યું છે. અને જોડે જોડે આવ્યા છે આપણા સાહેબ વિજયભાઈ.
ચેનલ યુટ્યુબ ચેનલ, એક મિનિટ.
હા.
રવિની ચેનલને સબસ્ક્રાઇબ કરો પહેલા તો એ.
હો, દબા કે લાઈક ઓર સબસ્ક્રાઇબ ઠોક દીજીએ.
હા, તો દેખો ભાઈ, આ છે પ્રો પહાડી વાલા બ્લોગ્સ, બરોબર? આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
યસ, હા હા,
આપણી તો એ વાત છે. અને ફૂલે ફૂલ વિડીયો જાઓ એટલે કે વોચ ટાઈમ વહેલા પૂરા થયા હતા, થોડાક જ બાકી છે લા.
સરસ પ્રગતિ. સુખનો સૂરજ ઉગી જશે પછી.
સુખનો સૂરજ થોડી વારમાં ઉગશે. ફાગવેલ જઈશું તો ફાગવેલમાં આમનું કામ થઈ જશે, બરોબર?
હો, ગમતા કે એ પાર્ટી બે એન્ટોનાની હોય તેવા વધારે વિડીયો નાખે છે તો.
બેંકનું કામ કરે. હા, તે પેલા જીંગલી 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 એમ નહીં વગાડે, પેલું જીંગલી જીંગલી એમ
હા, હો,
એમ વગાડે તી એવા નાખે વિડીયો.
તે હા, તો સ્પીચ આલશે રવિભાઈ કઈ એમની ચેનલ બાબતે બે ત્રણ શબ્દ.
બોલવું પડશે ને. હે માઇક નહીં,
માઇક
માઇક.
પાવડરનું ડબ્બુ લઈ લે ને ચાલશે.
હા,
<laughs> તો સાહેબ તરક્કી કરશે હવે, એટલે બજારમાં લેવા જવાનું છે આપણે સુખનો સૂરજ ઉગાડવા ફરી એકવાર.
કશું હોય નહીં. હા,
હો, હજુ મેન સુખનો સૂરજ તો વાગશે એ 12મા મહિનાની અંદર ડેટ ડલવા દો ચચાવાળી સિસ્ટમ આવી ગયેલી છે, એ કોઈને આવડે રિવીલ નહીં થાય. કેવું બીજા સાચી વાત ને?
મેં કોઈને કશું કહેતો જ નહીં, તને કોને કહેતો. વહેલી વહેલી તારીખ આવે.
હો, આવી જશે. હા, થોડાક દાડા બાકી છે.
બીડી ચાલુ કરી દેશે, પછી તમાકુ લઈ આવે પીયા કરો.
જાતે જ બનાવીને વાપરવાનું કે.
આ બી મોટી બીડી ખૂટે જ નહીં એમ.
તો ગાઈસ, આવ્યા છે અમે સાહેબને ઘરનો સામાન લેવાનો, તો શું લેવાનું છે સાહેબ?
તેલ, આ તે મરચા જે બધાને અમારાથી લાગે છે.
કેવું? કયા? હો, તમે વિચાર લેજો કઈ લાગે છે ને આમ તેમ. કેવું સાહેબ, સાચી વાત ને?
હા, આ બી તેલ લે ડબલો વાળા 5 લીટર તેલ.
કેટલા લીટર?
5 લીટર.
એટલું બધું?
હો, આખું ગોમ જમાડી.
એવું ને સુખનો સૂરજ.
આઈસર અને વરનાની સ્થિતિમાં.
હા, એમ આઈસર. તો ગાઈસ, હિન્ટ આલે છે જરા આપણે જરીક બીક કરે તો.
કાપી નાખજો. એન્ડ અગરબત્તી.
તે તેલનો ડબ્બો આવી ગયો છે અને હા, વારી છે અગરબત્તીની.
કેટલા આવી?
જો સાહેબ, અગરબત્તી. ઓ સાહેબ, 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 ઓ સાહેબ, અગરબત્તી.
અગરબત્તી, અરે પૂજા કરતે ને.
હા, અચ્છા.
શુદ્ધ શાકાહારી.
અરે એમ નહીં, પણ મેં તો સુખનો સૂરજ ઉગવાનો એવી અગરબત્તી લે એમ. હા, બીજું શું લેવાનું છે તાર?
એકલા આવે છે. એ લીધું છે તો આ તેલનું ડબડું બરાબર, અને તેલ લીધું છે.
હું કેવો છે તારે? હા.
અમે બીજા શોપિંગ કરે લે,
કાકા.
બીજા શોપિંગ કરે કપડોની.
અમે લઈએ તેલ ને અગરબત્તી. હો, હાવ ગાડી વાળા છે સાહેબ. અને હાવ જશે પાછા આપણી દુકાને. કેવું, બરાબર ને?
દેખો, તેલ લઈ લીધું છે. હવે આખું ગોમ જમાડી અમે.
હો, હું બનાવવાના હતા? ખીચડી?
કોઈ
ખીચડી શું બનાવવાનું?
ડોંગર પાકી છે ધીમે ધીમે ડોંગર એની બાકી છે.
ભાત, ભાત.
ભાત.
પણ ભાત ના આલુ બધું તેલ થોડું ચાલે લાગે. ઓછું વપરાય.
ભાતને તોડી નાખવાનું હોય.
પછી?
પછી કશું નહીં, અહીંયા આપણે ગાડી જવા દેવાની. પેટ્રોલ થાય તો ગાડીને પેટ્રોલ તો પુરાવવું પડે, પુરાવવું છે પણ 20 રૂપિયા વહી જવાનું.
કશું નહીં.
લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મળશું નવા વિડીયોમાં.